Sat Kaival saheb, જો આપ કાયમપંથી છો તો પછી દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના પ્રાગટ્ય વિશેની હકીકત અંગે તો તમે વાકેફ જ હશો અને અવારનવાર આપણા સંપ્રદાયની સાંસ્કૃતિક કૃતિઓમાં તમે પરમગુરુના પ્રગટ પરચાનું નાટ્ય રૂપાંતર પણ જોયું જ હશે. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર જંબુદ્વીપ પર પ્રગટ થયા તે પૂર્વે એમણે માતા સુમંતા અને પિતા હરદેવને શું વચન આપ્યું હતું અને તેમની પરમગુરુ સાથે મુલાકાત કેવી રીતે, કયા સંજોગોમાં થઈ હતી તેના વિશેની નાટ્યકૃતિ આપણે જોવા જઈ રહ્યા છીએ. કૃતિની શરૂઆત કરતા પહેલાં જણાવી દઈએ કે અમારી ચેનલ ઉપર જ્ઞાન સંપ્રદાયને લગતા ત્રણ હજારથી પણ વધુ વિડીયોઝ ઉપલબ્ધ છે અને જ્ઞાન સંપ્રદાયની સૌથી એક્ટિવ ચેનલ હોવાને નાતે અમે જ્ઞાન સંપ્રદાયને લગતા અનેક વિડીયોઝ નિયમિત રીતે આપની સમક્ષ રજૂ કરતા જ રહીએ છીએ. તો આવા વિડીયોઝ નિયમિત રીતે જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દો. તો આવો ત્યારે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
હજારો શિષ્યોમાંથી બે કૈવલ વેત્તા અને તારણ તરણ ગતિવાળા હતા. તેમના નામ અખિલદાસ અને અલહરદાસ હતા. આ બંનેને પ્રભુએ મંદિરના મહંત બનાવ્યા અને પોતે આ નગર છોડી ગુંજારણ નામે વનમાં પ્રવેશ કરે છે.
હા હા હા, તમે અહીં બેસો, હું તમારા માટે પેલા તળાવમાંથી પાણી લઈને આવું.
હે પ્રભુ, આ એક શેર માટીની ખોટ જો અમારી પૂરી થઈ ગઈ હોત તો આમ વને વને ભટકવું ના પડત.
આ આપણો ભવ તો સાવ એરે ગયો. આટ આટલા ધર્મો પંથો બદલ્યા છતાંય કોઈ જગ્યાએ મન લાગતું જ નથી. મનની સાતા વળતી નથી. છેલ્લા બે વર્ષથી આપણી આ ગુજારણ વનમાં ભટકી રહ્યા છે, છતાં કોઈ જગ્યાએ આત્મા સ્થિર થતો જ નથી. હે ભગવાન! સાંભળો છો, સાંભળો છો? જુઓ, જુઓ તો ખરા. આમના જેવો પુત્ર હોત તો આપણે આમ ભટકવું ના પડત. આપણો ભવે ભવ તરી જાત.
આમ આમ કોને જોઈને વાત કરો છો?
જુઓ, ત્યાં જુઓ, કોઈ યોગી પુરુષ ના હોય એવું લાગે છે.
અરે અરે, આ તો કોઈ સાચે જ યોગી પુરુષ લાગે છે. આ હા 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 હા, તેમની આભા તો જુઓ. મને તો લાગે છે મને તો લાગે છે કે આપણો ભવ ટળી ગયો. ચાલ ચાલ ચાલ, આપણે તેમના ચરણે જઈએ. ચાલ. હે સત્પુરુષ, તમે કોણ છો? આવું વ્યક્તિત્વ અમે પ્રથમ વખત નિહાળી રહ્યા છીએ. આપને જોઈને તો આપને જોઈને તો મારી ધર્મપત્ની બોલી ઉઠી કે આવો પુત્ર આવો પુત્ર આપણને હોત તો ભવના ભવ ટાળી દે. આ જીવની માયા આ જીવની માયાજાળમાંથી મુક્ત કરી દે. આમ ધર્મે ધર્મે પંથે પંથે ભટકવું ના પડત. કોણ છો તમે પુરુષ? હે સત્પુરુષ, તમે કોણ છો?
આપ બંને પવિત્ર અને શુદ્ધ લાગણીવાળા છો. હું જાણું છું, હું જાણું છું આપ પરમની પ્રાપ્તિ અર્થે નીકળ્યા છો. માં,
હા, આ તમે શું કહ્યું? શું કહ્યું?
માં, તમારી મનોકામના પૂર્ણ થશે, પણ આ દ્વીપમાં નહીં. માં, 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 આ શબ્દ તમને વારંવાર જંબુદ્વીપમાં સંભળાશે. હા માં, જંબુદ્વીપમાં.
તમે સાચું કહેતા હતા, આપણો તો આ ભવે તરી ગયો માત્ર આમના દર્શનથી.
માં, મારું પણ આ દ્વીપમાં ભવભીડભંજન અવતાર સાર્થક થયો. માં, જંબુ દ્વીપે હું પણ માં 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 કહેવા પર અધીરો થયો છું. આપ બંને જંબુ દ્વીપમાં સિસોદિયા ક્ષત્રિય કુળમાં અવતાર લેશો. હું ત્યાં આપને અવશ્ય મળીશ માં, અવશ્ય મળીશ.
અને પ્રભુ સુમંતા અને હરદેવને આ વચન કહી અંતર ધ્યાન થાય છે. સુમંતા અને હરદેવ પોતાના શરીરનો ત્યાગ કરી જંબુ દ્વીપે અવતરશે. sat kaival saheb.